મળો જ્યોતિ મલ્હોત્રાને, હરિયાણાની ચોત્રીસ વર્ષની એક ટ્રાવેલ બ્લોગર.
નમસ્તે જી.
એમની YouTube channel travel with Jo,
Welcome to the channel Travel with Jo.
જેમાં ત્રણ લાખથી વધારે સબસ્ક્રાઈબર. એમનો એક જ ધ્યેય છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે દોસ્તીનો પેગામ ફેલાવવો.
Hindustani Pakistani बहन बहन.
પણ મે બે હજાર પચીસમાં એમનું જીવન ઉલટપુલટ થઈ ગયું, જ્યારે એના પર એલિગેશન લાગ્યું જાસૂસી કરવાનું, એ પણ પાકિસ્તાન માટે જાસૂસી. કેવી રીતે એક નાના એવા શહેરની વ્લોગર ઇન્ટરનેશનલ જાસૂસ બની, એ જોઈએ આ વિડીયોની અંદર. વિડીયોને ચાલુ કરતા પહેલા ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા વિડીયો તમને મળતા રહે. જ્યોતિએ પોતાના વિડીયોથી ભારતમાં હાહાકાર મચાવી દીધો, કેમ કે પોતે પાકિસ્તાન જઈ ત્યાંના વ્લોગ બનાવી બધાની સામે રાખ. હવે આપણે બધા જાણીએ છીએ કે ભારત અને પાકિસ્તાન વચ્ચેનો સંબંધ કેવો છે, તેથી ત્યાં જવું એ જ અઘરું છે, પણ ત્યાં જઈ અને વિડીયો બનાવવા એ તો ખૂબ જ મોટી વાત છે. અત્યારે જ્યોતિની ચેનલ પર ચારસોથી વધારે વિડીયોઝ છે, જેમાં સૌથી વધારે વિડીયો ટ્રાવેલના છે. પણ આ રંગીન દુનિયા અને ટ્રાવેલ પાછળ તો કંઈક બીજું જ ચાલતું હતું, જે સામે આવ્યું મે બે હજાર પચીસે, જ્યારે પંદર મે બે હજાર પચીસના રોજ હરિયાણા પોલીસે હાઈ પ્રોફાઇલ જાસૂસી માટે ગિરફ્તાર કરી જ્યોતિને, અને આ ઘટનાથી બધામાં હલચલ મચી ગઈ. જે લાખો માણસો જ્યોતિને જોઈ રહ્યા હતા એમના તો પગ નીચેથી જમીન જ ખસી ગઈ. અધિકારીઓના મતે જ્યોતિ પર પાકિસ્તાનની આઈએસને ખુફિયા માહિતી આપવાનો આરોપ. એણે ભારતની આર્મી અને બીજી ઘણી બધી માહિતીઓ વોટ્સએપ, ટેલિગ્રામ અને સ્નેપચેટ દ્વારા પાકિસ્તાનને આપી છે. કહાનીની શરૂઆત થઈ હતી બે હજાર ત્રેવીસમાં, જ્યારે તે વિઝા લેવા માટે પાકિસ્તાનની એમ્બેસીમાં ગઈ, ત્યારે તેની મુલાકાત થઈ એસર ગુરુ રહીમ ઉર્ફ દાનિશ. દાનિશ એ એક પાકિસ્તાનનો અધિકારી છે, જે ભારતની જાસૂસી કરવાના જુર્મમાં ભારતે અહીંયાથી તેને રવાના કરી દીધો હતો. દાનિશે જ તેને પાકિસ્તાનની ટ્રીપ લગાવી દીધી. પાકિસ્તાન જવાની વાત કરીએ તો જ્યોતિ ચારથી વધારે વાર પાકિસ્તાન ગઈ ચૂકી છે અને આ ચાર વાર બધાને ખબર છે, કેમ કે તેના વિડીયો બધાએ યુટ્યુબ ચેનલ પર જોયેલા છે. અને બીજી માહિતી અત્યારે હાલ અધિકારીઓ ગોતી રહ્યા છે. આ યાત્રામાં પોતે આઈએસઆઈના એજન્ટ એટલે કે રાના સાઈબા તેમજ બીજા બધાથી મળી અને તેઓએ જ તેમને રહેવાની વ્યવસ્થા કરી અને સાથે બીજી ઘણી બધી જાણકારીઓ પણ ભેગી કરી. પણ જ્યોતિએ એક ભૂલ કરી, પોતે પોતાના પાકિસ્તાનવાળા વિડીયોમાં આ બધાને ઉતાર્યા અને એનાથી આ એજન્સીઓની નજર આના પર આવી ગઈ. એવી જ રીતે જ્યોતિએ દાનિશને પણ એક પાર્ટીમાં લીધો, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. પણ સવાલ એ આવે છે કે જ્યોતિની કોઈ મજબૂરી હતી કે પોતે બધું આ મનથી કરી રહી હતી? તમને શું લાગે છે કોમેન્ટમાં જરૂરથી કહેજો અને વિડીયોમાં જાણકારી ગમી હોય તો લાઇક કરી દેજો અને વિડીયોને બને તેટલો શેર કરજો. ચાલો મળીએ કંઈક નવી જાણકારી સાથે.